નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલે તારીખ તેરથી લઈ અને વીસ મે બે હજાર ચોવીસ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખ દરમિયાન તાપમાન, વરસાદની સ્થિતિ અને આગામી દિવસોનું વાતાવરણ કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી જણાવી છે. તો જાણીએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે આ તારીખો દરમિયાન છે તે પવન છે તે મુખ્યત્વે પશ્ચિમ દિશાના અને ક્યારેક ઉત્તર પશ્ચિમ દિશાના રહેવાની શક્યતાઓ છે. તો પંદરમી મે સુધી પવનની સ્પીડ છે તે પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવના છે અને સાંજે રાત્રે ઝાટકાના પવનો પચીસથી પાંત્રીસ કિલોમીટરની ઝડપે ફૂંકાશે, જે ફરતા પવનો છે. ત્યારબાદ આગાહીના સમય માટે પવનની સ્પીડ પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાક અને સાંજે ઝટકાના પવનો જે વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે. તો સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં હવે નોર્મલ મહત્તમ તાપમાન છે તે એકતાલીસથી બેતાલીસ ડિગ્રી જેટલું ગણાય. તો તારીખ તેરથી પંદરમાં મહત્તમ તાપમાન નોર્મલ અથવા તો નોર્મલની નજીક રહેશે અને તારીખ સોળ સત્તરમાં તેમજ વીસ તારીખના રોજ ગરમીનું પ્રમાણ વધુ રહેશે, જે બે ડિગ્રી વધશે અને અમુક સેન્ટરોમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રીને પાર કરવાની સંભાવના રહેલી છે. તો તારીખ તેરથી લઈ અને પંદર દરમિયાન સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના વાતાવરણમાં અસ્થિરતા વધશે, જેના પરિણામે છૂટાછવાયા વિસ્તારમાં એકાદ બે દિવસ દરમિયાન ઝાપટા કે વરસાદની સંભાવના પણ અશોકભાઈ પટેલે વ્યક્ત કરી છે. એટલે ખેડૂત મિત્રો, તેરથી પંદર તારીખ દરમિયાન ચોક્કસપણે સાવચેતી રાખવી. આ દરમિયાન સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ભાગોમાં વાતાવરણ અસ્થિર બનશે, જેના પરિણામે છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા તો અમુક વિસ્તારમાં વરસાદની શક્યતાઓ અશોકભાઈ પટેલે તેરથી ને પંદર મે સુધી વ્યક્ત કરી છે.